આજની રચના છે ધરતી ધ્રૂજે વાદળ ઘૂમે. ધરતી ધ્રૂજે વાદળ ઘૂમે, ધરતી કંપ અને વરસાદ, ભૂમિ કંપે, ભીતો ધ્રૂજે, નભથી ઉઠે ભયનો નાદ, વાદળ ગરજે, ડમરી ઉડે, વર્ષા ભીંજવે ધરતીને, વાયરો વિફરે, વીજળી ચમકે, ગગન ગુંજે, સાહસ ખણકે, ધરતીકંપની આહટ ગાજે, કુદરત શીખવે માણસને. અહંકારને પાપ પીડા છે, ડૂબે ધરતી કંપની માંહ્ય, કંપન થંભે, વર્ષા થંભે, જીવન જાગે થંભીને, કંપ પછી મૂક શાંતિ બોલે, ધરતી જોડે માણસને. મિત્રો, આજની રચના ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.